નેશનલ હેરાલ્ડ કેસમાં ગાંધી પરિવારના કરેલા કૌભાંડના આક્ષેપો સાથે પાદરા નગર ભાજપ દ્વારા પાદરા એસટી ડેપો પાસે વિરોધ પ્રદર્શન સાથે રાહુલ ગાંધીનું પૂતળું બાળ્યું હતું. નેશનલ હેરાલ્ડ કેસમાં ગાંધી પરિવારના સભ્યો દ્વારા કરેલા કૌભાંડના આક્ષેપો સાથે ગાંધી પરિવારના સભ્યો દ્વારા રૂપિયા 5,000 કરોડનું કૌભાંડ કરવામાં આવેલા જે આક્ષેપો કરવામાં આવ્યા છે. સાથે સમગ્ર ઘટનાને પગલે સમગ્ર દેશની અંદર છે તે હાહાકાર મચી જવા પામ્યો છે. સમગ્ર ગાંધી પરિવાર હાલમાં જામીન ઉપર બહાર છે અને સમગ્ર દેશને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, જેના વિરોધમાં પાદરા નગર ભાજપ અને ભાજપ યુવા મોરચાના નેતૃત્વમાં પાદરા નગરના એસટી ડેપો પાસે જકાતનાકા વિસ્તારમાં ગાંધી પરિવાર અને કોંગ્રેસના વિરોધ સાથે પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. પાદરા ખાતે નગર ભાજપના કાર્યકરો અને મોટી સંખ્યામાં તાલુકાના પણ કાર્યકરો હતા, જેમાં સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરતા પોલીસ દ્વારા આ તમામ કાર્યકરોની છે તે અટકાયત કરી લેવામાં આવી હતી.
ચાલો ચાલો ચાલો.
દેશની કેન્સર સમાન કોંગ્રેસ સરકાર દ્વારા નેશનલ હેરાલ્ડ કેસમાં જે 5,000 કરોડથી વધારનું કૌભાંડ કરેલું છે, એનો આજે અમે વિરોધ દર્શાવીએ છીએ અને ગાંધી પરિવારનું પુતળા દહન કરેલ છે. નેશનલ હેરાલ્ડમાં ગાંધી પરિવારે જે 5,000 કરોડનું કૌભાંડ કરેલું છે, અમે એનો વિરોધ દર્શાવેલો છે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા અને ગાંધી પરિવારનું અમે પુતળા દહન કરેલું છે.